રાજ્યમાં ડુંગળી પકવતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો. ડુંગળી પકવતા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. 1 એપ્રિલથી 31 મે 2025 દરમિયાન ડુંગળીનું એપીએમસીમાં વેચાણ કર્યું હોય તેવા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ ખેડૂતોએ મહત્તમ 25,000 કિલો ડુંગળીના વેચાણ સુધી, એટલે કે મહત્તમ 50,000 સુધીની સહાય મળવા પાત્ર રહેશે. આ આર્થિક સહાય માટે રાજ્ય સરકારે કુલ 124.36 કરોડ જેટલી માતબર રકમની જોગવાઈ કરી છે, જેનો રાજ્યના આશરે 90,000 જેટલા ખેડૂતો લાભ લેશે. રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતોએ આ યોજના હેઠળ લાભ મેળવવા માટે આઈ ખેડૂત 2.0 પોર્ટલ પર 1 જુલાઈથી લઈ અને 15 જુલાઈ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.